અપરાધની દરેક કહાનીના રાઝ, ગુનેગારની દરેક ચાલ પર છે બાજ નજર. નમસ્કાર, હું છું જિજ્ઞાસા. આજે ક્રાઇમની એવી અલગ અલગ કહાનીઓ વિશે આપને જણાવીશું જે જાણીને તમે ચોંકી જશો. અપરાધ જગતની દરેક ઘટનાનું સચોટ વિશ્લેષણ કરતા શો the crime સ્ટોરીમાં. અંધશ્રદ્ધાના નામે લોકોને છેતરવાના ધંધાઓ આજે પણ બંધ નથી થતા અને અંધશ્રદ્ધાના નામે લોકોને છેતરવામાં આવે છે, મહિલાઓનું શોષણ કરવામાં આવે છે અને ખાસ તો જે પ્રકારે ભુવાઓ તાંત્રિક વિધિના નામે મહિલાઓના શોષણની સાથે લાખો રૂપિયા પણ પડાવતા હોય છે. આવો જ વધુ એક કિસ્સો પ્રકાશમાં આવ્યો છે સાબરકાંઠામાંથી. શું તાંત્રિક વિધિ કરવાથી રૂપિયાનો વરસાદ થાય ખરા? જે વાત સાંભળવામાં જ ફિલ્મી લાગતી હોય એ હકીકતમાં કેવી રીતે શક્ય બને? આ વાત સમજે તો બધા છે, પરંતુ કોઈ પણ વ્યક્તિ જ્યારે અંધશ્રદ્ધાના અંધકારમાં પગ માંડે છે ત્યારે ખુલ્લી આંખો હોવા છતાં નજર સામે ચાલતું ધૂત દેખાતું નથી. હવે જરા આ વિડીયો પર નજર કરો. ઘોર અંધારું, અંધારામાં ગળામાં અલગ અલગ માળા પહેરી બેસેલો તાંત્રિક, નીચે જમીન પર કુંડાળું કરી મીણબત્તી પ્રગટાવી કંકુ હળદર સહિતનો સામાન પાથરી આ ઢોંગી તાંત્રિક વિધિ કરી રહ્યો છે. તમને સાંભળીને વિશ્વાસ નહીં આવે, પણ તાંત્રિકની આ વિધિ પૂરી થયા બાદ રૂપિયાનો વરસાદ થશે. જો કે વિધિ તો પૂરી થઈ ગઈ, પરંતુ રૂપિયાનો વરસાદ તો ઠીક, જે રૂપિયા વિધિ કરવા મૂક્યા હતા એ લઈને ઢોંગી જતો રહ્યો. હિંમતનગર તાલુકાના પાણપુર ગામના વ્યક્તિએ આ બાબતે પાખંડી ભુવા વિશે જાદર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. તેના આધારે પોલીસે ઢોંગીને ઝડપી લીધો છે. સાબરકાંઠામાં તાંત્રિક વિધિ સામે તરકટ, રૂપિયાનો વરસાદ કરવાનું કહી પડાવ્યા રૂપિયા. ધર્મની આડમાં ધૂત કરતો પાખંડી પકડાયો. રાઓલ ગામનો સરપંચ તાંત્રિક બની કરતો ઠગાઈ. સાબરકાંઠા જિલ્લાના જાદર પોલીસના સકંજામાં નીચું માથું રાખી ઊભો રહેલો આ એ જ પાખંડી છે જે લોકોને રૂપિયાનો વરસાદ કરવાની લાલચ આપી પોતાની માયાજાળમાં ફસાવતો અને ત્યારબાદ સ્મશાન કે અવાવરું જગ્યાએ જઈ તાંત્રિક વિધિની આડમાં રૂપિયા એંઠવાનું કામ કરતો હતો.
સૌથી ચોંકાવનારી વાત એ છે કે અલ્પેશ ઠાકોર નામનો આ ઢોંગી રાઓલ ગામનો સરપંચ છે, જે તાજેતરમાં યોજાયેલી ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સરપંચ તરીકે ચૂંટાયો હતો. પોતે કાળો જાદુ જાણતો હોવાનું કહી રાઓલ ગામ તેમજ આસપાસના ગામના લોકોને વિધિના નામે ઠગતા ઢોંગીના પાખંડ પરથી પડદો ઊંચકાઈ ગયો છે.
એને સ્મશાનમાં લઈ જઈ અમુક વિધિ કરી એને જણાવેલ કે તારા આ જે રૂપિયા છે એ અમુક સમયમાં 2 કરોડ થઈ જશે, એમ કરીને એને વિશ્વાસમાં લીધેલ. પાસે આ એક અરજદાર આવેલ છે અને એના આધારે અમે ફરિયાદ દાખલ કરેલ છે. આસપાસના વિસ્તારમાં જે કોઈ પણ આ પ્રકારની જે પદ્ધતિ છે એનાથી જે છે વિશ્વાસમાં આવી જઈને એમાં પૈસા રોક્યા હોય તો એવા લોકોનો સંપર્ક કરીને અમે એના નિવેદન નોંધીશું અને આગળની તપાસ કરીશું.
ફરિયાદી કેવી રીતે આવ્યો આરોપીના સંપર્કમાં? લોન લઈ ફરિયાદીએ પાખંડીને આપ્યા રૂપિયા. હિંમતનગર તાલુકાના પાણપુર ગામના તૌફિક સારોલિયાએ જાદર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. તે મુજબ તાંત્રિક અલ્પેશ ઠાકોરના ઘરે તૌફિકે ફેબ્રિકેશનનું કામ કર્યું હતું. આ દરમિયાન આરોપી અલ્પેશે વિધિ કરી તૌફિકને કરોડપતિ બનાવવાની લાલચ આપી હતી. વિધિ કરવા માટે 11 લાખ રૂપિયા માંગ્યા હતા. બીજી તરફ કરોડપતિ બનવાની લાલચમાં ફરિયાદી પાસે 5 લાખ હતા. બાકીના 6 લાખની લોન લઈ 11 લાખ ઢોંગીને આપ્યા હતા. જો કે વિધિ બાદ ફરિયાદીના હાથમાં એક પણ રૂપિયો આવ્યો નહીં. થોડા દિવસ બાદ આરોપી પાસે 11 લાખ પરત માંગ્યા હતા. તાંત્રિકે કેટલાક રૂપિયા આપી બાકીની રકમ આપવામાં ગલ્લા તલ્લા કરતો હતો. રૂપિયાના બદલે માત્ર વાયદા કરતા તાંત્રિક વિરુદ્ધ તૌફિકને છેતરપિંડી થયાનો અહેસાસ થતા સીધો પોલીસ સ્ટેશન પહોંચ્યો.
અલ્પેશ ઠાકોર પાસે હું 11 લાખ રૂપિયા માંગતો હતો, એમાં મેં ફરિયાદ દાખલ કરી. બસ.
કે રીતે માંગતો હતા? પૈસા માંગતો હતો?
કામ કર્યું એના પૈસા.
અને કેવી રીતે લઈ ગયો? શું કરતા હતા?
હા.
અલ્પેશ ઠાકોર શું કરતા હતા?
એ આ બુવાજીનું.
પૈસા ડબલ કરવાનું કીધું તમને?
ડબલ કરવાનું કીધું.
રૂપિયાની લાલચ આપી અન્ય લોકો સાથે પણ ઠગાઈ. એવું નથી કે આ ઢોંગીએ તાંત્રિક વિધિના નામે એક જ વ્યક્તિ સાથે છેતરપિંડી કરી હોય. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે વડાલીમાં રહેતા બે લોકો અલ્પેશની ચાલનો શિકાર બન્યા છે. વડાલીમાં રહેતા લક્ષ્મણ સગર નામના વ્યક્તિએ પોતાની જમીન અને દાગીના વેચી તાંત્રિક અલ્પેશને રૂપિયા આપ્યા હતા. તેના કરોડપતિ બનવાના સપના પર આરોપીએ રૂપિયા એંઠી પાણી ફેરવી દીધું હતું. આ સિવાય વડાલની રાજેન્દ્ર સગર નામના વ્યક્તિને કરોડપતિ બનાવવાના સપના બતાવ્યા અને તેની પાસેથી 32 લાખ રૂપિયા પડાવ્યા હતા. એમાંથી પણ એક રૂપિયો તેને પરત આપ્યો નહીં અને બધી રકમ ઢોંગી ચાઉ કરી ગયો.
હવે કામ નહીં થાય, તમારે બીજે વખત કામ કરાવો, ફાઇનલ તમારું કામ કરી આપીશું. એટલે એમ કરીને પાછું એમને 5 લાખ રૂપિયા આપ્યા અમે એમને. પછી કહે છે હવે કામ નહીં થાય, ટાઈમ બહુ લાંબો થઈ ગયો છે એટલે ટાઈમ નહીં થાય, ખાલી લાસ્ટ વખત તમે કામ કરાવી દો તો હું તમને ફાઇનલ કરી આપીશ. એટલે એમને પાછા પણ 5 લાખ રૂપિયા છે. અને સાહેબ, અમે અમારી જમીન વેચીને અને મમ્મીના અને બેનના દાગીના વેચીને અમે પૈસા એમને આપ્યા હતા.
કેટલા રૂપિયા છે?
18 લાખ રૂપિયા આપ્યા હતા સાહેબ.
તમારે ઘરની અંદર થોડી દેવગતિનું છે, આ છે, એટલે તમારે અહીંયા આવવું પડશે અને દર રવિવાર ભરવા પડશે. એમ કહીને મને થોડા સમયમાં મને થોડા થોડા 5 લાખ, 8 લાખ, 8.25 લાખ રૂપિયા, 10 લાખ રૂપિયા, 15 લાખ રૂપિયા એમ કરીને મને 32 લાખની અંદર મારી સાથે ઠગાઈ કરેલ છે.
હાલ તો વિધિના નામે ચીટિંગના 3 કિસ્સા બહાર આવ્યા છે, પરંતુ આવા અનેક લોકોને ચૂનો લગાવ્યાનું પ્રાથમિક અનુમાન છે. ઢોંગીની ચાલનો શિકાર બનેલા લોકોનો આંકડો વધે તેવી શક્યતા છે. તેણે કેટલા લોકો પાસેથી વિધિના નામે રૂપિયા પડાવ્યા છે તે બાબતે પોલીસ પણ તપાસ કરી રહી છે. Yash Upadhyay, Gujarat first, Sabarkantha.